સુરત શહેરના ઉધના વિસ્તારમાં જાહેર પરિવહન સેવા સમાન BRTS બસમાં મુસાફરી કરી રહેલા એક યુવક પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવાની ઘટનામાં ઉધના પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપી દશરથ વાઘ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની અટકાયત કરી લીધી છે. ભોગ બનનાર યુવક BRTS બસમાં મુસાફરી કરી રહ્યો હતો ત્યારે આરોપીઓ સાથે કોઈ બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી. આ સામાન્ય ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા આરોપીઓએ ઉશ્કેરાઈને યુવક પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. ધોળા દિવસે જાહેર બસમાં થયેલા આ હુમલાથી મુસાફરોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ઉધના પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી મુખ્ય આરોપી દશરથ શ્રીરામ વાઘને ઝડપી લીધો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે દશરથ એક રીઢો ગુનેગાર છે. તેની વિરુદ્ધ અગાઉ પણ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેમાં સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો, વલસાડમાં ગુનાહિત પ્રવૃત્તિ અને સલાબતપુરા પોલીસ મથકમાં કેસ નોંધાયો છે. ઉધના પોલીસ દ્વારા આરોપી દશરથની ધરપકડ કરવાની સાથે તેની સાથે રહેલા બાળ કિશોરને પણ હસ્તગત કર્યો છે. પોલીસ દ્વારા હુમલામાં વપરાયેલું હથિયાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યારે બીઆરટી BRTS બસ જઈ રહી હતી ત્યારે એક ઘટના સામે આવી હતી કે બસમાં જે મુસાફર મુસાફરી કરી રહ્યા હતા એમાં જે પોકેટ ચોર હતા એ પોતાના પોતાની સાથેના બાળ કિશોર છે એને સાથે રાખી અને જે ફરિયાદી છે એનો મોબાઈલ સ્નેચ કરવાનો પ્રયત્ન કરતા ત્યાં ઝપાઝપી થઈ હતી અને પોતાની પાસે રહેલા ચપ્પુથી એણે પગમાં ઈજા પણ પહોંચાડેલી હતી ફરિયાદીને. જે બાબતે બસમાં પણ ખાસી બધી આ લોકો વચ્ચે સંઘર્ષ થયો અને જ્યાં બસ ઊભી રહી ત્યાં એ લોકો ઉતરી ગયા હતા અને જે ફરિયાદી છે એ પોલીસ સ્ટેશને આવ્યા હતા. Bus actually Dindoli police station, Dindoli વિસ્તાર થઈ અને ઉધનામાં એન્ટ્રી થઈ અને આગળ જઈ રહી હતી. આ ઘટના બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે અને જેમાં જે મેઇન આરોપી છે દશરથ વાઘ, જેને અમે અટક કરેલ છે. અગાઉ પણ એ ચોરીમાં અને નાની મોટી ચોરીમાં એ સંડોવાયેલો છે અને એની સાથે એક બીજો કાયદાના સંઘર્ષમાં રહેલો એક બાળકિશોર પણ છે. આ આ બંનેમાંથી અમે જે દશરથ રૂપે વાઘ છે એનો અમે અટક કરેલ છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.